અમદાવાદ વિસ્તારના શાહપુરમાં આવેલ ભોઈ સમાજનું ટ્રસ્ટ કે જેમાં ટ્રસ્ટીઓ દ્વારા પોલમપોલ ચાલી રહી છે અને જેમાં હિસાબોમાં મોટા ગોટાળા ચાલી રહ્યા છે અને આ ટ્રસ્ટ ઈસવીસન પૂર્વે 1975થી કાર્યરત છે. આટલા વર્ષોથી ચાલતું આવતું ટ્રસ્ટ કે જે ભોઈ સમાજના પાંચ વ્યક્તિઓ જ કેટલા વર્ષોથી સંભાળી રહ્યા છે, જેમના નામ છે શ્રીમાળી નીરજકુમાર કિશોરભાઈ અને એમના પૂર્વ પુત્ર શ્રીમાળી બ્રિજેશ કિશોરભાઈ, શ્રીમાળી નવીનચંદ્ર જયંતિલાલ, માળી કૃણાલ નરેન્દ્રભાઈ, જે આજે ટ્રસ્ટીઓ બનીને બેઠા છે કે જે પોતાના જ ઘરના સભ્યો બનીને બેઠા છે, જેમાં બહારનો કોઈ જ વ્યક્તિ સામેલ નથી. કોઈ પણ ટ્રસ્ટ તરફથી નિર્ણય લેવાનો હોય તો સમાજના કોઈ વ્યક્તિઓને પૂછવામાં આવતું નથી અને જાતે જ અંદરોઅંદર નિર્ણય લે છે. અને આ ટ્રસ્ટીઓ દ્વારા ભોઈ સમાજના લોકોને વાર્ષિક હિસાબો અપાતા નથી અને આ ટ્રસ્ટીઓ દ્વારા ભોઈ સમાજની જે મિલકતો આવેલી છે એ પણ એમણે ભાડે આપેલી છે. તેથી ભોઈ સમાજના લોકોએ ઉગ્ર વિરોધ કરી તેમની વિરુદ્ધ પોલીસ ફરિયાદ કરી છે. પોલીસ ફરિયાદ કરી હોવા છતાં ટ્રસ્ટીઓનું પેટનું પાણી પણ હલતું નથી અને હવે ભોઈ સમાજના લોકોનું કહેવું છે કે આ ટ્રસ્ટીઓને બરખાસ્ત કરીને બીજા નવા સભ્યો ચૂંટવામાં આવે. રિપોર્ટર અમિતસિંહ સોલંકી, અમદાવાદ.
ટ્રસ્ટી બદલવાના હતા, ટ્રસ્ટી નહીં ચાલે. બધા ટ્રસ્ટીઓ ખાઈ ખાઈને જ જતા રહ્યા છે. હવે આ ચાર છોકરા બીજા ઉભા થાય છે, ટ્રસ્ટી આપણે બદલવાના છે. આ ટ્રસ્ટી જોઈએ જ નહીં.
હવે આ ચાર માણસ જોઈએ જ નહીં, આ બીજા નવા છોકરા ઉભા કરો બસ, બરાબર ને?
જે સમાજનો ઉદ્ધાર કરી શકે.
હા, સમાજ બધું કરી શકે, માતાજીનું બી કરી શકે.
કેમ ના જોઈએ ચાર ટ્રસ્ટીઓ, પાંચ?
કેમ કે ઘર ભરે છે એ લોકોના. સમાજમાં કશું કર્યું નથી અત્યાર સુધી, એ લોકોના ઘર જ ભરે છે બધા.
અમારા પાસે કોઈ ઇન્સાફ જ નથી. એ લોકોનું કોઈ છે, પ્રૂફ છે કે અમારા માટે આ કર્યું? અમારા કેટલી છોકરીઓ એવી છે, કેટલે માણસો બૈરા વિધવા છે, કેટલું જગ્યા છે, તો કોઈને સહાય મળતી જ નથી. આમાં
કોઈને શમશાનમાં જપો બી નથી પાછો.
કોઈ ગરીબ હોય છે ને એના આશીર્વાદ થાય છે. શમશાન જવાનું હોય ને તો ચાર બૈરા ઉભા થાય ને રૂપિયા વાળા હોય ને અંદર બધું ઢગલો થાય છે, બરાબર? એ કોઈ સમાજ છે જ નહીં. પેલા જે છોકરાઓ કરે છે એને કરવા દો.
પાંચ પછી આપે, સમાજમાં કામ કરે, મંદિરનું ગમે તેવું કામ કરે, આપે છે.
કશું કોઈ 5 રૂપિયા બી નથી આલતું.
મંદિરનો ખર્ચો કોણ કરે છે?
મહિલા મંડળ.
બધા ઉઘરાઈને કરે, સમાજનું
આ મહિલા મંડળ.
શું નામ છે મહિલા મંડળનું?
બધી બહેનોનું નામ બોલો ને.
અરે, મહિલા મંડળનું નામ?
મહિલા મંડળનું નામ છે, રાખ્યું જોગણીમાનું નામ.
રાખેલા છે. જય જોગણીમાં. જય જોગીમાં લખેલું છે, પણ મહિલા કે ઉઘરાઈને કરે છે. કોઈ કોઈના ઘરના તો નહીં, પણ બધા ઉઘરાઈને જ કરે.
એમાં તો હવે કેટલા ટ્રસ્ટીઓ બદલ્યા પડે. એમ નહીં, બીજા ત્રણ ચાર ટ્રસ્ટીઓ બદલાયા છે ને હવે તો છોકરાઓ એમ જ કે છે કે અમે ગ્રુપ થઈએ પાંચ છોકરા. આ કિશન મરી ગયો, એક કારણે મરી ગયો. આ કિશન કહીને જ ગયો કે આપણે આ જ ગ્રુપ કરવાનું છે પાંચ છોકરાઓ.
બરાબર છે.
એટલે આપણે આ ગ્રુપ નવું કરવાનું છે, આ ગ્રુપ હટાવવાનું છે જૂનું, બસ.
12 મહિના 24,000.
એ આ એમના ભાઈ તો હા, મેલ મેલ.
આરતી ના આલે છે તો મહારાજને 12 મહિના.
તમે અહીંયા
એ શબ્દ બોલજે, આ ટ્રસ્ટીઓને વાંધો એ બધું બોલજે તારી રીતે બોલાવે તો.
શું તમારે આ ટ્રસ્ટમાં શું ટ્રસ્ટનું નામ શું છે અને કેટલા વર્ષથી કાર્યરત છે?
336 પ્લસ નંબર છે.
ઓકે.
બરાબર, 75-80 વર્ષથી જૂનું ટ્રસ્ટ છે. પહેલા ઇલેક્શન થતું હતું, છેલ્લા 15-20 વર્ષથી ઇલેક્શન થતું નહીં. પોતા ઘરના સભ્ય બનીને બેઠો એ માણસ, બરાબર. એ નીરજભાઈ તિથોરભાઈ, અલ્પેશભાઈ તિથોરભાઈ, એ પછી એનો ભાણિયો છે ભાઈ નવીનભાઈ છે, પછી બીજો બી એનો છોકરો છે.
શું નામ છે એનું?
બધા ઘર ઘરના, એટલે ઘરનું જ ઉદ્ઘાટન કરે છે. સમાજમાં થઈ કારોબાર કરતો નહીં. અમારે મા બેટીઓ ટિફિન લઈ લઈને 200 200માં કામે જાય છે. આવી રીતે સારું કામ કરવાનું હોય, એનું ઘર ભરી 4 માળનું મકાન બની દીધું છે. એ આટલા વર્ષો તોય કામ ધંધો કર્યો નથી અત્યાર સુધી.
વાર્ષિક હિસાબ એ આપે છે કે નથી આપતો?
એ હિસાબ હાલતો જ નથી. એ બસ એ તો હિસાબ માંગશે ને તો એની વિરોધ અરજી કરી નાખશે પોલીસ સ્ટેશનમાં. એની પછી આ ઊભો થયો તો શું કરે? એની માને દબાવશે, તમારા છોકરાને શું પડી છે, તમારે ઇન્વર્ટ થાય છે, ભાઈ હું અરજી કરી તો એની માં એના છોકરાને બેવાડી દે છે. એનો ધંધો આ છે ને પોલીસ સ્ટેશનમાં 1500 નો તોડ થાય એના માટે આ વસ્તુ કામ કરે છે વ્યક્તિ નીરજભાઈ કિશોરભાઈ.
સારું, હવે આપણે બીજા વ્યક્તિને પૂછીશું. ભાઈ, તમારું આ બારામાં શું કહેવું ટ્રસ્ટ બારામાં?
ટ્રસ્ટી બદલી કાઢો, બીજા પાંચ પાંચ ઊભા કરો. સમાજમાં કોઈ કામ કરતો એ નહીં, હવનમાં પૈસા આપતો એ નહીં, એનું ઘર ભરે, બિલ્ડિંગ ઊભી કરી ચાર માળની.
તમારું નામ શું?
પ્રભાત અંબાલાલ ડોક્ટર. આ ગરીબ લોકો છે અહીંયા કે જેઓ મજૂરી કરી કરીને પોતાનું ગુજરાન ચલાવે છે. હવે એક સમાજનું ટ્રસ્ટ હોય તો કોઈ પણ ટ્રસ્ટમાં કોઈ એક કુટુંબના સભ્યો ના હોય. આ ટ્રસ્ટમાં એ પોતે છે, એમનો દીકરો છે, એમના જીજાજી છે, એમના બનેવી છે અને એમનો ભત્રીજો છે. આમ 5 જણા એ ટ્રસ્ટની બહુમતી કરીને છેલ્લા ઘણા સમયથી એ ઇલેક્શન કરાવતા નથી નીરજભાઈ. એ સિવાય ભાડવાતું જે જૂના છે એમની સામે પણ ખોટા ખોટા કેસો કરીને એમને દબાવીને એમની પાસેથી ડિપોઝિટ લે છે. એ સિવાય આ મંદિરનું આરતીનું પણ પ્રોગ્રામ કરવાનો હોય તો એમાં પણ કોઈ જાતનો રસ લેતા નથી. અહીંના મહિલાઓ, તમામ મહિલા સંગઠનો ભેગા થઈને પૈસા એકઠા કરીને આ કરે છે, એટલે એ હેતુ પણ થતો નથી. હાલમાં એ ટ્રસ્ટ છોડવા તૈયાર નથી. માધુપુરામાં દિલ્હી ચકલા આવેલી જગ્યા છે, ત્યાં પણ એ જે વેપારીઓ છે જૂના, એમને પણ 2024માં 500 રૂપિયામાં ભાડે આપી દે છે જમીન. અત્યારે હાલ કેવી રીતના આપી શકાય? 4 મિલકત બહાર એક સિંધીભાઈ છે જે લોખંડનો વેપારી છે, એને આપી દીધું છે. માટે આ ટ્રસ્ટ સદંતર ખોટું છે અને તમામ લોકો, અચ્છા, એમાં પણ ભાગલા પડાવવાની નીતિ અપનાવે છે. Divide and rule કરીને આસામી.